પાલીતાણા તાલુકા અને શહેરમાં ત્રણ અકસ્માતની ઘટનામાં બે લોકોના મોત. પાલીતાણા તાલુકામાં આજે અકસ્માતની ત્રણ ઘટનાઓ બની હતી, જેમાં વિગતવાર વાત કરીએ તો પાલીતાણા તાલુકાના ટોડીના પાટિયા નજીક અકસ્માત થતાં એક વ્યક્તિનું મોત થયું હતું અને વીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. જેમાં ગરાજિયા ગામના લોકો સગાઈનો પ્રસંગ કરી આવી રહ્યા હતા ત્યારે રોજનું ટોળું આડું પડતા પલટી ખાઈ ગયું હતું વાહન, જેને લઈને અકસ્માત થયો હતો, જેમાં ડ્રાઈવર સહિતને ઈજાઓ પહોંચી હતી અને એકનું મોત થયું હતું. ત્યારે બીજો અકસ્માત પાલીતાણાના ભાવનગર રોડ પર સત્વબાબા નજીક સર્જાયો હોવાની માહિતી મળી છે, જેમાં બે બાઇકો સામસામે અથડાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જેના મૃતદેહને પણ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તેમજ ત્રીજી અકસ્માતની ઘટના પાલીતાણાના ગ્રામ્ય વિસ્તાર રાણપડા નજીક બની હતી, જેમાં અજાણ્યા વાહન ચાલકની ટક્કરે બાઇક સવારને ઈજાઓ પહોંચી હતી, તેને પણ પાલીતાણા ખાનગી હોસ્પિટલમાં સારવારમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાને પગલે પાલીતાણા તાલુકાની ખાનગી હોસ્પિટલો અને સરકારી હોસ્પિટલોમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તમામ અકસ્માતોને ઘટનાને લઈને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પાલીતાણા તાલુકામાં બે લોકોના મોત અકસ્માતની ઘટનાઓમાં બન્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે.